સનાતન ધર્મ માનવ સેવા કિન્નર સમાજ આશ્રમ માણેજ દ્વારા આજે જિલ્લા કલેક્ટર અને ડીએસપીને એક આવેદનપત્ર આપીને શ્રી દાદા ગંગારામજી કિન્નર અખાડા સનાતની હિન્દુ રામનંદ વૈષ્ણવ કિન્નર સમાજને ધાક ધમકી આપી ખોટા કેસ કરી અને દબાણપૂર્વક મુસ્લિમ કિન્નર સંપ્રદાય દ્વારા બળજબરીપૂર્વક ધર્મ પરિવર્તન કરાવવાની બાબતે આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રમાં તેઓએ માંગણી કરી હતી કે મુસ્લિમ કિન્નરો પાસેના પાસપોર્ટની તેમજ વિઝાની તપાસ કરવામાં આવે, જે ગુનાઓમાં આ કિન્નરો લિપ્ત છે તેની તપાસ સીબીઆઈ દ્વારા કરવામાં આવે. ધર્મ પરિવર્તન થતું અટકાવીને ન્યાય આપવાની પણ માંગણી કરવામાં આવી છે.
મારું નામ છે આરતી કુંવર મધુ કુંવર કિન્નર, પેટલાદ શ્રી દાદા ગંગારામી કિન્નર અખાડા, જિલ્લો આણંદ ના અમે રહેવાસી છે. પેટલાદમાં અમારું રામાનંદી વૈષ્ણવ સંપ્રદાયનો અખાડો છે કિન્નરોનો. તો જે અમદાવાદના કિન્નરો છે એ લોકો મોગલો વખતના, મોહમ્મદ બેગડા વખતના, મિયા જમાલના કિન્નરો છે. એમની ગાદી મિયા જમાલની છે અને અમારી છે રામાનંદી. તો એ લોકો અમારા ઉપર ખૂબ તોફાનો કરે છે, ખોટી ખોટી એફઆરઓ ફડાવે છે, ખોટા ખોટા અમારા ઉપર કેસ કરે છે. અત્યારે હાલમાં ચાર ચાર કેસ કરી દીધા છે એમણે. અને અમને એમ કે છે કે તમે અમારી સંપ્રદાયમાં જોઈન્ટ થઈ જાઓ, નહીં થાવ તો તમને જાનથી મારી નાખીશું અને તમને જીવા નહીં દઈએ. એવી રીતના અમારા કેટલા હિન્દુ સમાજના અખાડા નાના નાના હતા એ બધા એમણે લઈ લીધા અને એમનામાં સમાવટ કરી દીધું છે. હવે અમારા ચરોતરના કિન્નરોને હેરાન કરે છે. હવે અમારી વારી છે. અમને એમ કે છે તમે અમારા મોગલી સમાજમાં નહીં જોઈન્ટ થાઓ તો તમને જાનથી મારી નાખીશું. અને એ લોકો બહુ માથા ભારે છે. હો હોના ટોરા આવે છે, જાતે ને જાતે નુકસાન પહોંચાવે છે, છરીઓ મારે છે, બ્લેટો મારે છે, ખોટા ખોટા અમારા ઉપર કેસ કરે છે અને અમને કેસમાં ફસાવે છે અને અમને મારી નાખવાની ધમકી આલે છે. અત્યારે અમારે અખાડાની બહાર જવાની બહુ બીક લાગે છે. અમે બધા સીસી કેમેરામાં રહીએ છીએ. એ લોકો બહુ માથા ભારે છે, બહુ મોટા ગુંડા જેવા છે અને અમને લોકોને બહુ હેરાન કરે છે. અને એમના જોડે રખડતા ગાડીઓ માગનારા, ટ્રેન માંગનારા બધા એમના ગુંડાઓ ભેગા કર્યા છે. પૈસા આપી આપીને કેસ બનાવડાવે છે અને અમને બહુ હેરાન કરે છે. અને તો અમારી સાહેબથી માંગણી છે સરકારથી કે સરકાર અમારી સહાય કરો અને ન્યાય ઉતારો. અને એમની કેસ અમદાવાદમાં કોઈ પોલીસ સ્ટેશન બાકી નથી, બધા જ પોલીસ સ્ટેશનોમાં એમના નામના કેસ છે. એમની તપાસ કરો અને અમારી સહાય કરો. અમે હિન્દુના કિન્નરો છે, અમારી સહાય નહીં કરો તો અમે ગાંધીનગર આવીને બધા હિન્દુના કિન્નરો આત્મહત્યા કરીશું, પણ અમે ધર્મ પરિવર્તન નહીં કરીએ, નહીં કરીએ, નહીં કરીએ.
જિજ્ઞેશ પ્રજાપતિ, શ્રી રામ જન્મોત્સવ સમિતિ આણંદ પ્રમુખ. છેલ્લા ઘણા સમયથી